ક્યાં ચાલે તમે સવારે સવારે?
હોસ્પિટલમાં જઈએ છીએ રક્ષુને લઈને.
શું થયું છે રક્ષુને?
ખાંસી નથી મળતી એટલે.
એવું છે? કેટલા વાગ્યા છે અત્યારે?
કાંડ કરી નાખ્યો છે.
કેટલા વાગ્યા છે?
9:07 થઈ ગઈ.
ખાસા વહેલા ઉઠી ગયા તમે આજે.
6 વાગે.
એવું છે? કોનો વાંક છે માડી?
કોઈ નહીં.
તારા છોકરાએ વગાડ્યું તે.
હવે શું કરવું આજે તો?
એ વસ્તુનો હક છે.
શીખવા મળે તમને એમ.
પણ તારે ખબર એને સમજાવો ના જોઈએ તારે.
કાંડ કરે સવાર સવારમાં.
હવે સમજાયેલું બહુ સમજાવાય ના.
એવું?
બધા બધા ભણેલા ગણેલા જ છે એટલે કોઈ સમજાવાય નહીં બેટા.
એ વસ્તુનું જ આખું.
હા, સાચી વાત.
હોસ્પિટલમાં જઈને પાછા આવ્યા છીએ હવે.
અને આ કોણ છે બાજુમાં?
આ રક્ષિતને લઈને ગયેલા, રક્ષિતને લઈને. આ ભાઈ છે ને ચોકલેટ ખાઈ જાય છે ને આઈસ્ક્રીમ ખાઈ જાય છે ને ખાંસી નહીં મળતી એટલે.
શેની શેની રિસ્ટ્રિક્શન આપી છે?
બોલજો,
શું શું કીધું બેટા ડોક્ટરે?
બોલજો.
શું શું કરવાનું ના પાડી છે?
ચોકલેટ ખાવાની ના પાડી, આઈસ્ક્રીમ ખાવાની
ના પાડી છે.
પછી?
ઠંડુ પાણી, કોલ્ડ ડ્રિંક્સ, પછી ધૂળની એલર્જી છે.
પછી?
એલર્જી.
હા, એવું કીધું.
અને આ જુઓ, એ આવું કોઈ રમે? આવું આવું રમે કોઈ?
આ छोकरा सुबह सुबह में कांड कर दिया है बच्चे ने और मुझे भूख लगी है।
હા, ક્યારનો વિચારું છું.
और इसी ने भी कांड कर दिया।
और मुझे बहुत भूख लगी है।
આ બચ્ચાને જુઓ ખાલી, આ બચ્ચાને જુઓ, આ આખી ગાડી ઉથલ પથ્થર કરી નાખે.
ભૂખ લાગી છે ભૂખ, પણ બજાર નહીં આવતું હોય કે ખેતર જ આયા.
શું ખાશો?
ખેતરમાંથી કેળાનું ખેતર આવે એટલે કેળા તોડી ના દેવાના.
જો આ બધે ખેતર આયા, ખેતર ખેતર જ આવે છે, કશું ખાવાનું નહીં આવતું.
કારનો એ જ વિચારું છું હું, આમને ભૂખ કેમ નહીં લાગી હજુ?
ભૂખ તો લાગી પણ મજા નહીં આવતી ને એટલે નહીં બોલતી. બોલો.
બધા તો છેલ્લી પાર્ટી તો મારી પર આવી છે, પણ શું કરું? નકર હવારમાં તો બે તો જતા રહે ગચ કરી.
ભૂખ તો હું એ જ વિચારું કે તે તું ખાઈને આવેલો તો એ તને ભૂખ લાગેલી, તાર તો ખાધા વગર આયા છે.
રક્ષુ નહીં ભૂખ લાગી તને?
અને આ તો મારું ફેવરેટ સબ્જી છે ભાઈ.
શેની?
ભૂખ લાગી છે.
તો આપણે
કુબીન ભાજી.
કુબીન ભાજી ખાટી.
ખાટે.
આ કઈ બેઠો હે? અને આ જો, આ મોટું બાળક છે પણ આ નાના બાળક જેવું જ છે. અને એક બાળક આવી રહી છે.
એ બધું ચોપડી હતી જે આલે એ ફાડી નાખી.
એ ફાઇલ નાખી નેચે, બધું નેચે જ ફેંક્યું. લાવો.
X ray, x ray, x ray, x ray.
પેલ બાજુ બોલ જરા, પેલ બાજુ.
ભૂખમાં માણસની હાલત જુઓ ખાલી.
આ હું વાગેલું? આ હું વાગેલું?
કોઈ માણસ આટલું કેમનું ભૂખ્યું છે?
આ હું વાગેલું લે?
અમે દવાખાનેથી આવી ગયા છે અને મમ્મી અને દાદી બે પિન્સુને ઊંઘાડે છે.
વિડીયો જોઈને બોલો.
પિન્સુને ઊંઘાડીને મમ્મી આવી ગયા છે અને પહેલાં પાડાને ધવડાવે છે. અને પાડાને ધવડાવીને અને મમ્મી હવે દૂધ કાઢે છે. તો તમે જોઈ શકો છો, મમ્મી દૂધ કાઢી રહ્યા છે. તો ખેતરમાં તમાકુનું કામ ચાલી રહ્યું છે, તે માણસ આવી ગયા છે કામ કરીને, તો મમ્મી એમને ચા બનાવીને પીવડાવે છે. ચા પી લીધો છે અને હવે બીજું કામ કરશું. પણ પિન્સુ હજુ ઉઠ્યું નહીં, હજુ ઊંઘે જ છે એવું. કોઈક જ દિવસ એને આટલી બધી ઊંઘ આવે, નહીંતર તો રમવાના જ મૂડમાં હોય કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો કે પિન્સુને રમાડવા છોકરાઓ આવી ગયા છે અને પિન્સુને બહુ મજા પડે છે. જો એ રમે છે એ.
મીઠું મીઠું.
તો 7 વાગી ગયા છે અને હું પૂજા કરી લઉં, પછી જમવાનું બનાવું. તો તમે જોઈ શકો છો, હું અહીંયા પૂજા કરી લઉં. તો અહીંયા હવે હું ખાવા બનાવવાની તૈયારી કરું છું. ભાત બની ગયા છે, દાળ બાફવા મૂકી છે, પણ કુકર ઉભરી ગયું. અને લીલી હળદરનું શાક બનાવું છું, એટલે એના માટે સબ્જી કટ કરું છું અને રોટલી લોટ બાંધવાનો છે. પછી બતાવું તમને રોટલી બનાવીને. તો અહીંયા દાળ બફાઈ ગઈ છે અને ભાત બી થઈ ગયો છે. અને હું અહીંયા હળદરનું શાક બનાવીશ, પછી રોટલી બનાવીશ. ત્યાં સુધી પિન્સુ પપ્પા આવી જશે, મોડું થશે એમને તો વાર લાગે, એટલે અમારે દરરોજ લેટ જ ખાવાનું થાય. મારા પતિદેવ આવી ગયા છે અને એ લોકો જમવા બેસી ગયા છે અને મારા અને મમ્મી માટે પકોડી લાવ્યા છે, તો હું પણ જમવા બેસી જાઉં. આજનો દિવસ ખૂબ સરસ રહ્યો. આટલી સુધી વીડિયો જોવા માટે thank you very much. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.